ગુજરાતીઓ ચા સાથે નાસ્તો કરવાના ખૂબ શોખીન હોય અને એમાં એમના ફેવરેટ જો khakhra મળી જાય ને તો તો બહુ મજા પડે. અત્યારે જો શિયાળામાં મેથીની સિઝન છે ને, તો મેં આજે લીલી મેથીના khakhra બનાવ્યા છે અને એ પણ એટલા સરસ ફરસા અને માર્કેટ કરતાં પણ સ્વાદમાં સરસ છે અને સાથે ક્રિસ્પી પણ એવા જ બન્યા છે. ખૂબ સરસ એવા khakhra બનાવવાની શરૂઆત કરી દઈએ. તો જુઓ, આમ તો ઓથેન્ટિક આપણે જે બહારથી જે khakhra લાવો ને એમાં કસૂરી મેથીનો ઉપયોગ થાય, પરંતુ મેં અત્યારે ફ્રેશ લીલી તાજી મેથી આવે ને તેના બનાવ્યા છે. તો પહેલાં મેથીને ધોઈને ઝીણી ઝીણી સમારવાની છે અને કેટલી મેથી લેશું એ પણ હું તમને કહીશ. તો જો એક પહેલાં મસાલો બનાવીએ તો 2 ચમચી પ્રમાણે જીરું લેશું. એકદમ ધીમા ગેસ પર થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને 1 મિનિટ માટે શેકી લેશું. હવે તેને અલગ લઈ લઈએ. ત્યાર પછી એક સૂકું મેં લાલ મરચું લીધું છે, તેના 2 કાઢી લેવાના છે અને આ મરચું છે ને તેના ટુકડા કરી તેને સાથે જ લોઢીમાં ઉમેરી દેવાનું છે. પછી અડધી ચમચી પ્રમાણે મરી લેવાના છે અને ધીમા જ ગેસ પર 2 મિનિટ માટે તેને શેકીશું. ત્યાર પછી બધો મસાલો ખાવણીમાં ઉમેરશું. ઠંડુ થઈ જાય ત્યાર પછી ખાંડવાની પ્રોસેસ કરીશું અને શેકેલું જીરું છે તેમાંથી અડધું ઉમેરશું, એટલે 1 ચમચી ઉમેરશું, અડધું રહેવા દેશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ લઈ લેવાની છે, અડધી ચમચી હળદર પાવડર, સાથે જ અડધી ચમચીથી પોણી ચમચી પ્રમાણે મીઠું અને મરચું, મરી, જીરું બધું ઠંડુ પડી જાય પછી તેને સરસ રીતે ખાંડી લેવાના છે. જો એકદમ મસ્ત કલર આવ્યો છે. તો આ થઈ ગયો ખાખરાનો મસાલો કે જેને તમે રૂમ ટેમ્પરેચર પર 2 મહિના અને ફ્રીજમાં આખું વરસ કાચની બોટલ હોય તેમાં ભરીને સાચવી શકો છો. હવે લોટ બાંધીએ ખાખરાનો. તો 2 કપ પ્રમાણે રોટલીનો જે ઝીણો લોટ આવે તે લેવાનો છે. સાથે સ્વાદ સરસ આવે માટે 1/4 કપ પ્રમાણે બેસન, 1/4 કપ પ્રમાણે આપણે ચોખાનો લોટ લઈશું કે જે ખાખરાને ક્રિસ્પી બનાવશે. સાથે એકદમ ટેસ્ટી લાગે એ માટે 1 ટેબલ સ્પૂન પ્રમાણે આપણે મેંદો લેવાનો છે, જે બિલકુલ ઓપ્શનલ છે. બધું ચાળી લેશું. ત્યાર પછી મસાલો પણ ચાળી લેવાનો છે. સરસ રીતે ચાળવાથી જે મરચું ઉમેર્યું છે તેની કોઈ મોટી ગાંગડી હોય, ટુકડા હોય, એ જો ખંડાણા નથી તો જો આ રીતે અલગ થઈ જશે. હવે ઘરની જ વાટકીથી મેં 1 વાટકી જેટલી મેથી લીધી છે. તમે આ મેથીને 2 ચમચી ઘીમાં શેકીને પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી અહીં મેં તેલ લીધું છે, શીંગ તેલ. તો 6 મોટી ચમચી પ્રમાણે તેલ ઉમેરું છું. જો થોડું તેલ ચડિયાતું હોય ને તો khakhra છે ને વાગતા નથી મોઢામાં. કરતર ઘણીવાર એવું થાય કે khakhra આપણને વાગે છે, તો અહીં આ khakhra ફરસા પણ બનશે સાથે. એટલે 6 મોટી ચમચી પ્રમાણે આપણે તેલ ઉમેરી દેવાનું છે. તમે ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યાર પછી જે જીરું વધેલું છે 1 ચમચી શેકેલું એ પણ સાથે ઉમેરી દેશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ લીલી મેથી તાજી હોય તેનો ઉપયોગ કરીને આ જે khakhra બનાવે છે જે સ્વાદમાં બહુ સરસ બને છે. તો આ રીતે પણ ટ્રાય કરજો એકવાર ક્યારેક. તો જુઓ, 1 કપ ભરીને આપણે પાણી લીધું છે અને હંમેશા પાણી વધારે આપણે ન ઉમેરતા, થોડું થોડું ઉમેરીને જ લોટ બાંધવાનો છે. અહીં લોટ આપણે સેમી સોફ્ટ બાંધવાનો છે, રોટલીથી થોડો કઠણ, પરોઠાથી થોડો ઢીલો એવો લોટ બાંધવાનો છે. તો 1 કપ જોવાઈ ગયું છે. ત્યાર પછી ફરીથી અડધા કપ જેટલું લીધું છે અને તેમાંથી પણ મેં અડધું પાણી ઉમેરી દીધું છે અને સરસ એવો મેં લોટ બાંધી લીધો છે.
તો આવી રીતે લોટ બાંધવાનો છે. જુઓ, પરોઠા કરતાં થોડો ઢીલો છે, રોટલી કરતાં થોડો કઠણ છે, એવો લોટ બાંધવાનો છે. હવે આ લોટને એમનેમ ન મૂકતા આપણે ઢાંકી દેવાનો છે. ત્યાર પછી અહીં 1 અને 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલો પાણીની જરૂર પડી છે. તો લોટ, મેથી અને પાણી આ બધું મેં એક કપથી જ લીધું હતું. અને જુઓ, આ રીતે સરસ રીતે લોટ કૂણવાઈ જશે. તો ફરીથી થોડુંક એવું તેલ ઉમેરી દઈએ અને સેજ લોટને આ રીતે કૂણપ આપી દઈએ, એટલે કે કૂણવી લઈએ. તો સરસ એવો અહીં સોફ્ટ લોટ રેડી થઈ ગયો છે. જુઓ, આવો સરસ લોટ હોવો જોઈએ. ત્યાર પછી આપણે લુવું લઈ લઈશું. તો થોડું નાનું જ લુવું લેવાનું છે, કેમ કે આપણે ખાખરાને પતલા વણવાના હોય છે. તો આવું મેં નાનું લુવું લીધું છે. હવે કોરા લોટથી તેને અટામણવાળું કરી લેશું. રોટલીનો ઝીણો લોટ છે અને આ પ્રમાણે તેને વણી લેવાનું છે. તો આપણે એકદમ સરસ તેને કિનારેથી પાતળું વણીશું. અને જુઓ, હવે આ જે આપણે વણ્યું છે તેને આમનામ પણ તમે કરી શકો છો. મીન્સ કે તમે હાથ વણાટના જે આપણા khakhra હોય તેને તમે જોજો કે તે શેપમાં ન હોય, થોડુંક શેપ આમ તેમ હોય, પરંતુ જે મશીનથી બનાવેલા છે તેનો પ્રોપર શેપ હોય છે. તો આ રીતે સરસ રીતે વણાઈ ગયા પછી આપણે તેને પ્રોપર શેપ આપવો હોય તો આ રીતે કોઈ પણ ઢાંકણની મદદથી અથવા કટરની મદદથી તમે રાઉન્ડ શેપ આપી શકો છો. તો આ રીતે પણ કરી શકો અથવા તો તમે એમનેમ પણ શેકી શકો છો. તો જે રીતે તમને ગમે એ રીતે તમે કરી શકો છો. ખાસ ધ્યાન રાખવાનું કે જો આવું પતલું હોવું જોઈએ કે સેજ તમે ઊંચું કરો ને તો એકદમ પારદર્શક દેખાવું જોઈએ. એટલે કે પાતળા હશે તો જ તમારા ક્રિસ્પી થશે khakhra અને નહીંતર શેકવા જશો તો બળતા જાય છે. તો હવે જુઓ, લોઢી ઉપર આપણે તેને ઉમેરીને બંને બાજુ પહેલાં ડિઝાઇન આવવા દેવાની છે અને ત્યાર પછી જ ઘી અથવા તેલ લગાવવાનું છે. તો અહીં હું તેલ લગાવું છું, શીંગ તેલ. અને આ રીતે આપણે સેજ દબાવતા જશું કિનારી બાજુથી પહેલાં અને અંદરની તરફ, એવી રીતે કરતાં કરતાં તેને શેકી લેવાનું છે. તો જુઓ, ડિઝાઇન પણ કેટલી સરસ આવી છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. થોડુંક ગરમ છે, હું તમને ચેક કરાવું કે થોડુંક ગરમ છે તેમ છતાંય જો કેટલું સરસ ક્રિસ્પી છે અને જેમ ઠંડુ પડશે એમ એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે આ રીતે તેને શેકી લેવાના છે. કલર પણ સરસ આવ્યો છે, ક્રિસ્પી પણ એટલા સરસ બન્યા છે. અને કોઈ પણ સ્ટીલના ડબ્બામાં છે કે કાચનામાં, કોઈ પણમાં તમે તેને ડબ્બામાં પેક કરીને એક મહિનો સુધી આરામથી સાચવી શકો છો. ડિઝાઇન પણ સરસ આવી છે, ક્રિસ્પી પણ એટલા સરસ બન્યા છે અને ફરસા પણ બન્યા છે. સેજે મોઢામાં નહીં વાગે એવા બનશે. તો મેથીની સિઝન પૂરી થાય ને તો એકવાર ચોક્કસ આ રીતે khakhra બનાવજો. અને હવે જુઓ, તમને કંઈ ચટપટી ભૂખ લાગી હોય ને અથવા કંઈક તમને ચટપટું ખાવું છે, બહુ આમ ટેસ્ટી ખાવાની ઈચ્છા થાય ને તો એક આ ચાટ પણ બનાવજો, બહુ મસ્ત બને છે. khakhra ઉપર લીલી ચટણી અને આમલીની ચટણી મેં બબે ચમચી ઉમેરી છે. હું ઘણીવાર આ રીતે મારા બાળકોને બનાવી દેતી હોઉં છું, ઇવન કે મને પણ ક્યારેક મન થાય ને તો હું પણ આ રીતે ખાઈ લેતી હોઉં છું. ચટણી લગાવ્યા પછી કોબીજના ટુકડા, ગુજરાતી ચવાણું, સાથે ટમેટાના ટુકડા, મસાલા સિંગ અને ચાટ મસાલો. બહુ સરસ આ ચાટ લાગે છે. તો આ રીતે જો khakhra બનેલા હોય ને તો ગમે ત્યારે તમે ઇઝીલી બનાવી શકો છો અને ખૂબ સરસ બને છે. એકવાર ટ્રાય પણ કરજો, શેર પણ કરજો અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, સાથે મારા પેજને ફોલો કરજો.